આ તો તમને પતંગ દોરા લેવાનો શોખ હે, અમને તો કોઈ દી આવો શોખ થયો જ નહીં.
એ તો મોટા ભાઈ, તમને શોખ ન હોય એટલે હું કાંઈ અમારે નહીં લેવાને? અમને શોખ ન હોય?
લેને ભાઈ, હવે ગાયો ઘા.
લ્યો લ્યો, પકડો, હાલો દોરો લઈ લઈ. 5000 વાલનો દોરો, આ સંક્રાંતે તો બૂમ પડાવી દેવાની છે.
હાલો ભાઈ, કરો હિસાબ.
પતંગ ના થયા 1000 રૂપિયા, દોરા ના થયા 1500 રૂપિયા, 2500 રૂપિયા થયા.
2500 રૂપિયા ના?
હા, થાય તો ખરા ને.
હાલ્યો ભાઈ, આ તો આને શોખ હે એટલે, બાકી હું તો કોઈ દી પતંગ ઉડાડતોય નથી. હાલે.
ફટાફટ મને અગાસી ઉપર જવા દે. કાલ રાતના મને મારા ભાઈએ હે ને પતંગના દોરો લઈ દીધો હતો અને એ મેં આજ અગાસી ઉપર રાખ્યો. આજ તો આજુબાજુ વાળા એકેયની પતંગ નથી ઉડવા દેવી. કેમ મોટા ભાઈ, આજ હવાર હવારના પોરમાં તમે અગાસી ઉપર?
તો મારી હવારમાં 6 વાગે નીંદર ઉડી ગઈ ને આ બધી પતંગો જોતો હતો ને, તો મને એમ થયું કે લાવ ને એકાદી હુંય ચગાવું.
તો શું તમારાથી એકે પતંગ ઉડી કે નહીં?
એક નહીં, તારી બધી પતંગ ઉડાડી નાખી.
તો મારો દોરો?
તારો દોરો થોડોક વધ્યો હોય, લંગરિયા નાખવા જેટલો.
પણ તમને તો મોટા ભાઈ પતંગ દોરો ઉડાડવાનો શોખ નતો ને?
એ તો હું મસ્તી કરતો હતો. હેપી ઉત્તરાયણ બધાયને.
મારી ઉત્તરાયણની તો પથારી ફેરવી નાખી તમે.